હાલો મામા ટાટા કહી દો. ધૂપ કરવાની છે ધૂપ, એ કોઈ ભગવાન નહીં કરવાનો, બીજા કોઈને ક્યાંય ધૂપ ન કરવાનો હોય. ક્યાંક લગ્ન પ્રસંગ હોય ને બસ છેલ્લે બધે જમાડો થઈ ગયો, નો ઠામ થઈ ગયું હોય એવું લાગે હો. જો તો તણે અહીંયા બધા અમારા મોટી માઈ ને બધી ભેગી છું, કેમ કે અમારા બધા ભાઈઓ છે ને આખા હકરાણા ને ભાટગામ ને એ બાજુ છે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મને સવારનો પોર થઈ ગયો છે 9:30 જેવું ને આપણે જવાનું છે આપણે બાજુમાં આપણા સુરાપુરા બાપાનું મંદિર છે ને ત્યાં છે આજે જમણવાર પ્રસાદી લેવા જવાનું છે. તો અત્યારે થોડુંક કામ કરવા લાગી. અને આપણા સોનલબેન અહીંયા જો, સોનલબેન છે ને આજે આખો 100 રૂપિયામાં આખો દી પોતા કરવા રાખી. આજ નથી મહેમાન સાથે વહી જવાનું છે. કાં વહી જવાનું છે કે કઈ જવાનું છે? રૂંઢે મૂકવા આવવાનું છે. ઓહો, બાકી મૂકી જાય, કઈ વાંધો નહીં. હાલો તો આપણે સુરા બાપાનું સુરાપુરા સુરા બાપા હું સુરાપુરા બાપાનું મંદિર છે ને ત્યાં જઈએ ને ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીશું જો ટાઈમ મળશે તો. લેખીમાં એ નળ તને ભીહું પાવા ફિટ કરી દીધો તો ધમારવાનું ચાલુ કરી દીધું. લેખીમાં કહું ભીહું બહાર ગમે કરું લે. હેલે લેખીમાં તને કઈ ભીહું વાલ્યું બાકી. હા તો કઈ વાંધો નહીં, તું તારે ધમાર, મારે જવું અહીંયા મંદિરે. આ છે આપણા સુરાપુરા બાપાનું મંદિર. હા હવે બધા બકાલો સુધારે. તો અહીંયા બધા અમારા મોટી માઈ ને બધી ભેગી છું, કેમ કે અમારા બધા ભાઈઓ છે ને આખા હકરાણા ને ભાટગામ ને એ બાજુ છે. તો અત્યારે જો અહીંયા બધી છે ને પ્રસંગ હતો ને ભેગા થયા. આ રિંકો છે આપણા દરરોજ વીડિયો જોતો હોય. આ તારે ચાલુ કરવું ને? પૂરી તેજુ અહીં છે, તેજુ મારો ભૂરો મોટો સબસ્ક્રાઈબર છે. આ ભૂરો જો કેટલા દરરોજ વીડિયો. હા મજા આવે, મજા આવે કે જોવાની? તારે બનાવવા વીડિયો કે નથી બનાવવા?
બનાવવા પણ કેમ બનાવવા?
એ તો આવડી જાય ધીરે ધીરે. હલો તો ફાઇનલી આ મોહિત આવી ગયા અને મોહિત આવી ગયો. ફૂઈનો છોકરો છે ટૂંકમાં, બહુ ભારી નામે ન ભરે. આ મીરાના પપ્પા છે. આ એક દી આપણે વીડિયો બનાવ્યું હતું ને ત્યારે બધી કટિંગ કરવું પડે, કેમ કે છોકરાને બહુ આવે ને વ્લોગમાં, એટલે ટૂંકમાં યુટ્યુબ રિમૂવ કરી દીધો વીડિયો. તો આ મીરાના પપ્પા. મમ્મી ક્યાં દરિયા? એ તને ધરામ ક્યાં દેખાય? ક્યાં ક્યાં અમે કરતા દેખે. હા જા ગેંડો.
આ મીરાના મામા મોટા જો, આમાં મોટા મામા ઝીંકા મામા અહીં રે, કેવો રૂપારો લાગે, એક નંબર લાગે કે મીરાની માસી આ આગળ આ મીરાન જવાનું છે એના ઘરે, તો એવા મોહિત એવું તેડવા કોમલ વાં ચા બનાવે.
મીરી બાબા કપડા પહેરી લીધા.
હાલો તો ભાઈ ચા પી લે, બીજું કામ. હાલો મામા ટાટા કહી દો. હાલ મોહિત આવી છે. તો ફાઇનલી કોમલબેન તો હે ને એના ઘરે હોઈ ગયા, કેમ કે કેટલા સમયથી રોકાણી હતી, પછી અહીંયા પણ કોઈ નાના બેબી નથી એટલે ટૂંકમાં રમાડવાની બધાની ઈચ્છા હોય તો હે ને એના ઘરે હોઈ ગઈ. અને આપણે સોનલબેન રોકાણા હતી અહીંયા ભેંસ દોઈ, મહેમાન બેન અમારે ત્યાં એની ભેંસ દોવરાવી. સોનલબેને જો કે કાલે વયા જવાના છે, વહી જવાનું છે કે સોનલ?
હા, આજ વહી જવાનો નતો તો એ કોમલ બેન રોકાઈ જાય એક દી.
આજ વહી જવાનું તો મને એના રોકાવાનું છે એક દી. અમારા લેખીમાં ધોઈ ને આ બે તેની મસ્તીમાં જ હોય દરરોજની માટે. જા પાડી મીંદડું બે જો ભેંસ દોઈ ને એટલે મીંદડા અહીંયા આવવું જ પડે
દૂધની લાલચ, દૂધની લાલચ.
દૂધ પીવા સારું કે કાંઈ વાંધો નહીં, બિસાડા પીએ બને.
ભગવાન દીધું ને પીએ.
હા, લેખીમાં એમ કે ભગવાનને દીધું તો કે આપણે દૂધ છે તો દઈએ ને, બાકી તો કામ દી.
બે દિનાનું ન હોય કે હું
હે બેઠું તે ગમાણમાં
લાલચમાં બેઠા.
તો જોઈતી. હાલો સોનલબેન ઝટ દોઈ રાખો.
દોઈ રાખી દોઈ જાય.
હું તને શું કહું, આ બધા ઘેર મહેમાન આવ્યા હતા એ તને શું કહી ગયા? આ કરાઈને બોલ તો આમાં કઈ સંભળાય ધંધા કરીમાં આમાં ને આઈને સંભળાતું કઈ, આ કઈ સંભળાતું જ નહીં. પાછું બોલ બોલ હરખું બોલ. કામ કીધું?
કીધું કે તું આ ઘર મને તો લેવા દેજે.
હા કામ
આવો મૂકશે પછી.
આપણે કરવાનું છે ભાઈ ધૂપ. સોનલબેન અહીં આપણા વ્લોગ જોઈ ધૂપ કરવાની છે ધૂપ. એ કોઈ ભગવાન નહીં કરવાનો, બીજા કોઈને ક્યાંય ધૂપ ન કરવાનો હોય. કામ કામ હા તારી ધૂપ કરવા જવાનું છે ભાઈ. ધૂપ તો માને કરવાનો છે ભાઈ. ફાઇનલી આપણે બેસી ગયા છે જમવા. આ છે રીંગણાનું બધું શાક, છાશ અને ખાખડીના આથણા. આ જોઈને તો ખાવાનું મન થઈ જાય બાકી. અને દહીં રોટલો. હું સંજયભાઈને બેસી ગયા જમવા, બે ભાઈઓ. ખીચડી છે તો એ આપણે ખાતા નથી બા લેખીમાં. અને સોનલબેન છે આજે રોટલા ઘડે. એનું બેન અહીંયા ઊભા, એનું તાર જમવું ને એ કામ ખાધું? જાંબુ ખાય, જાંબુ જાંબુ બહુ ખાતી નહીં, જોઈને ખાઈ જઈએ. હાલો તો ભાઈ બધા જમવા હાલો, જમી લઈએ. હમણાં આપણે વ્લોગમાં જેમ વાતો કરી, આપણે લેખીમાં એકલા ઠામ જતો જો એ બધા આવી જાય, જો આખો ટુકડી.
આ મોટા મોટા રસોડા કર્યા ને આખા.
ભાણા આખા ખાઈ દઈ ગયો.
કેટલાક ધોવા ત્રણ જામ્યો, ત્રણ પણ ત્રણ જડીઓ જામ્યું. જાણે કે મમ્મી, હે મમ્મી,
અમારા વખતમાં એટલા ભાણા નતા.
ક્યાંક લગ્ન પ્રસંગ હોય ને બસ છેલ્લે બધું જમાડો થઈ ગયો, નો ઠામ થઈ ગયું હોય એવું લાગે હો. જો તો તણે ભાઈ આ મોટા મોટા ટોપુ ને કીટલા ને.
લઈ
મમ્મી તું તો કારમાંથી ફરી ગયો, બટા બટી બોલાવે.
એને કઈડે કઈના કટકા થઈ જાય છે બેઠી.
હા
એ તમે તને કીધું ને હવે ચાય નહીં હાલે, આ બ્લોકમાં જ મારે હાલવાનું છે.
વિચાર કામ લેખી મેં કે મમ્મી ક્યાંય નહીં અરે બખાલી વિડીયામાં ચાલે.
બસ મારે મોઢું આંકવાનું છે. કાં કઈ ભારી ઉપર છે નહીં, કઈ કામ થતું નહીં, વાહિંદા ઉપર છે નહીં.
મમ્મી વાહિંદા નથી પડતો ભીહું તો તું હા હા જઈ ગયું બધી રાખે.
હું તો હવે તમારી વહુ હતું રાખવાનું.
ખાલી કહેવાનું હોય.
પણ મમ્મી આ વહુ છે એક દી ભારી નથી ચડાવી, ખબર છે ને?
હા, એ તો એ ભલે ને પાત્રે પાત્રે હાલ લે.
તો મમ્મી પછી કામ કીધું કામ કેવાનો બાટલો સડા જાવ શક્તિનો.
હા, શક્તિ
એ કે આની શક્તિનો બાટલો સડાઈએ તું કે આ છે ને આને કામ આ છે ને કામ નથી કરી શકતી કે ભારી નથી ચડાવી ગઈ. એક દી ભારી ચડાવી ગઈ ને આનાથી ત્રણ ગણો વજન હતો, બિસાડી ચડાવી ન હોય ગઈ.
એ કોઈ દી લીધી જ નથી.
અહીં એ તે એટલા ભીહુના મોઢા કોઈ દી જોયા ના. હા બી ગઈ ને તું અઢાર એમને આમ જો એ તું એ તો અહીં પોણી નહીં સીધું ઉતરી ઢારી આમ જોયું તો બી ગઈ ને કોઈ એટલા હિંગણા ક્યાં હોય કે આ કાં હોય છે?
થોડું થોડું વધી હોય કા બે દિવસ મારી પછી તો હમણાં આજ તો કે વાહિંદા કરતી તો હતો ને વાહિંદા અરસાઈ ગયા ખબર છે પહેલી વાર એકલી વાહિંદા
એ તો કરવા પડે ને. બેગ દીક તો આવી ને હાથમાં કોથળી ભરતી.
બધી નહીં શિલ્પા ભાભી.
કઈ નહીં, હું હર્ષદ.
મારા દાદીમાં છે ને ભજન સાંભળે ભજન. વાવેલી જો ડોલી નટણા ફરે જો એ હતી હતી જાય. અને એમાં સોનલબેન જોઈ ડાબલા ને બધું હકેલે. એ કેનો ડાબલો છે? કોમલનો.
અમલ દારૂ હવા ભૂલાઈ ગયા પાણી બોટલ
હવે કોમલબેન ગયા ને તો એના આ બધું ભૂલાઈ ગયું, હવા ને પાણીની બોટલ ને એ તો પાણી ભર્યું લાગે
દેવા જવાનું. આ ગરમ કરીને ભર્યું હતું, રહી ગયું બધું.
એવું છે.
હા, દેવા જવાનું છે.
કોમલબેનને આ ટૂંકમાં બોટલ ને બધું દેવા જવાનું છે. અહીંયા બાજુનું કામ છે કુકરવાળા, ત્યાં મોહિત આવવાનું છે ને ત્યાં દેવા જવાનું છે ને ટૂંકમાં એવું છે.
હા, બધી દેવા જવાનું.
મહેશબેન આવે છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણા સોનલબેન છે ને એ આપણા વ્લોગનો એન્ડ કરી દે, હાથ મારી દે કેમેરામાં.